હેલો યુટ્યુબ ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ, બાપા સીતારામ, જય માતાજી. તો સવાર સવારમાં જો આપણે એકદમ ફ્રેશ થઈ ગયા છે, 7 વાગી ગયા છે. તો મસ્ત મજાના અત્યારે આપણે માતાજીને દર્શન કરી લઈ, નાસ્તો પાણી કરીને પછી આપણે મસ્ત મજાના કામે નીકળી. તો બધાને નવા વર્ષના સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને પપ્પા, હેપી બર્થડે.
Happy birthday.
આજે ભાઈ નવા મહિનામાં ભાઈ મારા પપ્પાનો બર્થડે છે. લ્યો રામ રામ. અને સાથે મારા મમ્મીનો પણ બર્થડે છે, પપ્પાનો પણ બર્થડે છે ભાઈ નવા મહિનામાં, નવા વર્ષમાં. Happy birthday.
Thank you.
તો અત્યારમાં મમ્મી રસોઈ બનાવે છે, કેમ કે આપણે ઓફિસે ટિફિન લઈ જવાનું હોય ને એટલે. અને જો ભાઈ સવારમાં ભાઈ વહેલા જાગે અને માતાજીને જો મંદિર સાફ કરી નાખ્યું છે સરસ મજાનું, બરોબર. અને માતાજીને દીવા થઈ ગયા છે, તો આપણે દર્શન કરી લઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો મસ્ત મજાના આપણે દર્શન કરી લીધા અને મસ્ત મજાના જો મમ્મી અત્યારમાં નાસ્તો બનાવી નાખ્યો છે. તો આપણે ચા પાણી થઈ ગયા છે, તો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. 7:30 થઈ ગયા છે, તો આપણે નીકળી છીએ ઓફિસે જવા માટે. તો પપ્પા, બાપા સીતારામ. અને આજ ભાઈ નવા વર્ષને દી, આજ તો ગુરુવારે છે, તો સાંજે મામાદેવ દર્શન કરવા જવાનું છે. તો કાંઈ નહીં, હાલો આપણે અત્યારે ઓફિસે નીકળી. તો ફાઇનલી ફેમિલી, આપણે ટુ વ્હીલ કાઢી લીધી છે. મારો વોઇસ ઓછો આવતો હશે, કેમ કે મેં હેલ્મેટ ને રૂમાલ બાંધેલો છે એટલે. અને બસ આપણે ગાડીનો સ્લેપ મારી, હા, કમ્પ્લીટ 8 થઈ ગઈ છે. અને જો આપણે ગાડી ટુ વ્હીલર અહીંયા પાર્ક કરી દીધી છે, બરાબર ને. હવે જાય છે આપણે ઓફિસે. અને બૂટ સંપલ તો જો ભાઈ આપણે અહીંયા પાર્કિંગમાં કાઢવાના હોય છે ગાડી પાસે. તો ફાઇનલી ફેમિલી, હવે અહીંથી નીકળી છે અને આપણે આ લંચ એરિયો છે, આપણે બેગ અહીંયા સવારમાં મૂકી હતી, કાઢવી જોઈએ અહીંથી પાછી. ફેમિલી, આપણે અહીંથી નીકળી છીએ. આગળની માહિતી તમને નીચે જઈને આપું, બાકી એરિયો જોઈ લો તમે. તો આપણે બૂટ સંપલ જ્યાં કાઢ્યા હતા ત્યાં આવી ગયા છે. પાર્કિંગમાંથી ટુ વ્હીલ બહાર કાઢી લઈએ આપણે પહેલાં. તો ફાઇનલી ફેમિલી, આપણે ઓફિસથી બહાર નીકળી ગયા છે. તો જો આવડી આ બિલ્ડિંગ છે જેમ્સ જ્વેલર આવડિયા. તો આપણે અહીંયા આપણે આવ્યા હતા બિલ્ડિંગમાં. અને આગળની માહિતી પછી તમને કહું. અત્યારે થોડોક મૂડ ખરાબ છે, તો આપણે ચા પાણી પી અને મૂડ ફ્રેશ કરી અને આપણે આગળ નીકળીએ. તો અત્યારે આપણે ઊભા છીએ કતારગામ, મસ્ત મજાની બિલ્ડિંગ છે એટલે આપણે અહીંયા આવ્યા હતા, બરોબર. તો કાંઈ નહીં, હાલો આપણે આગળ જઈએ, ચા પાણી પીએ. આપણે ચા મસ્ત મજાની લઈ લીધી છે, બરોબર. તો ચા પીને કંઈક મૂડ ફ્રેશ કરીએ અને સવારનો હજી નજારો તડકો નીકળ્યો નથી.
તો ફાઇનલી ફેમિલી, હવે આ કંપની અને આ લોકેશન આપણે મિસ કરીશું. બહુ મસ્તીનું હતું, જગ્યા સારી હતી, પણ આપણા નસીબમાં નહીં હોય, કોને ખબર. સવાર સવારમાં. અને જો મસ્ત મજાનું સામે મામાદેવનું મંદિર પણ હતું બાજુમાં એક્ઝેક્ટ. ને આજે ગુરુવાર છે, મેં દર્શન પણ નથી કર્યા. અને અત્યારે મૂડ બહુ હાવ ઓફ છે, એટલે આપણે મિત્રને બોલાવ્યા છે. ચા પાણી મિત્રો પી લીધા, પણ તો મિત્ર હારે બેસીને ઘડીક વાર વાતચીત ડિસ્કસ કરી, પછી થોડુંક મૂડ હલકું થાય એમ. તો કાંઈ નહીં, હાલો હવે આપણા મિત્ર પાસે જઈએ છીએ અને ભાઈ કંપનીને બાય બાય કહી દઈ, ફિર મિલેંગે કભી, એવું છે આમાં. અને આપણે જે કંપનીમાં ગયા હતા ને એ કંપનીમાં પહેલાં આપણે 3-4 દિવસ ભર્યા હતા અને પછી આપણે રિઝાઇન આપીને આવતા રહ્યા હતા. અને રિઝાઇનનું કારણ એ હતું કે આપણને મજા તો આવતી હતી, પણ આપણું જે સ્પીડે કામ થવું જોઈએ ને એ સ્પીડે નહોતું થતું, એટલે આપણે ખુદ ના પાડી હતી. તો એ પછી 2-3 દી આપણો મગજ બહુ ખરાબ હતું. એ આટો આપણે દેશમાં આટો મારવા ગયા હતા. મેં કીધું આપણો મગજ થોડોક ફ્રેશ થઈ જાય, સારું થઈ જાય, અને મેં કીધું પછી આપણે પાસે એવું લાગે તો ફરીથી કામે વયા જશું. તો આપણે એ હાટું પછી નવા વર્ષને જે આપણે પાછું નક્કી કરીને એ જગ્યાએ આપણે પાછા ગયા, પણ ત્યાં પછી આપણને ખુદ સામેથી ના પાડવામાં આવી કે ભાઈ અત્યારે કે કામ નથી, હીરા ફૂટે છે અને અમારા જે કારીગરો છે એને જ અમારે હાંસવવાના છે. તો એ બાબતે લઈને અમને જો કે ના પાડવામાં આવી. જો અહીંયા 4 દી મેં પ્લસ ભર્યા હતા ને તો મને એવું લાગ્યું કે નહીં, આપણને ઓલરેડી કામ કરવાની મજા આવતી હતી, જગ્યા સારી હતી, ત્યાંના લોકો સારા હતા. અને હવે પાછા આપણે નવી જગ્યાએ સેટ થવામાં થોડીક તકલીફ થાય, પણ કાંઈ નહીં, આપણે એડજસ્ટ કરી લેવું. અને ભાઈ કામ કરવું તો ભાઈ જરૂરી છે જીવનમાં. અને તમે બધા જેમ મહેનત કરો એમ મારે મહેનત કરવાની છે. હજી મારી આખી લાઈફ બાકી છે, એટલે થોડોક સ્ટ્રગલ તો રહે ને, તો આવો બધા અડચણ તો આવ્યા રાખે, એટલે આપણે એ કાંઈ ટેન્શન લેવાનું નથી, બરોબર? કાંઈ સૂરજ ઉગી ગયો છે અને જો આપણા મિત્રો આવી ગયા છે, એ બ્લોગમાં આવવામાં થોડાક શરમાય છે, એટલે આપણે બ્લોગમાં નથી લેવાના. હવે 5-10 મિનિટ વાતો કરીને પછી આપણે આગળની પ્રોસેસ જે કરવાની છે કામ ધંધા વિશે એ વિચારીએ, બરોબર? અને આગળની તમને માહિતી પછી આપી. તો ફાઇનલી ફેમિલી, આપણા મિત્રો વહી ગયા અને આપણે જે થોડી ઘણી ડિસ્કસ કરવાની હતી એ થઈ ગઈ છે. અને હવે આપણે પાછા જઈએ છીએ, આપણે જ્યાં શીખતા હતા ને બાપા, તો આપણે એમાં જઈએ છીએ અને ત્યાં જઈને થોડોક આપણે હાથ સાફ કરશું, મતલબ કે થોડીક સ્પીડ વધારવાની કોશિશ કરશું. અને ત્યાં જે આપણે 1-2 ત્રણ દી જે ભરવા હોય એ ભરીને પછી આપણે એવું લાગે તો નવી જગ્યાએ આપણે ટ્રાય મારવા જઈશું. એટલે આપણે હિંમત હારવાની થતી નથી. અને અત્યારે નવી વાત જણાવું તો જો ભાઈ અત્યારે સાટા આવે છે જુઓ. અને ભાઈ સુરતમાં વરસાદ છે, બરોબર, જેવો તેવો, બહુ વધારે નહીં, પણ આ એક મારું કેમ અત્યારે મૂડ ખરાબ છે એમ વાતાવરણનું મૂડ ખરાબ છે, એટલે ભાઈ ગમે ત્યારે વરસાદ આવે એવું છે. જુઓ અહીંયા જુઓ સાટા દેખાય છે, સાટા અત્યારે સાટા શરૂ જ છે એમ વરસાદ. તો ફાઇનલી ભાઈ આપણે એન્ટ્રી કરીએ છીએ પાછા.
ફાઇનલી ભાઈ, આપણે ઓફિસમાં વાતચીત થઈ ગઈ છે. એ લોકોએ કીધું કાંઈ વાંધો નહીં કે તું પાછો અહીંયા બેસી જા, પછી આપણે તને કે બીજે સેટ કરી દેવું, બરોબર? તો હવે આપણે અંદર બેસી છે. 1 વાગી ગયો છે અને લંચ કરવા બેસી ગયા છે. લંચમાં આવેલું છે મગનું શાક, રોટલી, છાશ ને અથાણા. જો આપણે નોર્મલી હોય એ જ છે. અને કાંઈ નહીં, મસ્ત મજાના જમી લઈએ. અને હીરો હાથમાં આપણે આવી ગયો છે અને હીરો બનાવવાનું આપણે ચાલુ કરી દીધું છે. હવે હીરો કમ્પ્લીટ થઈ જાય તો હું તમને બ્લોગમાં બતાવીશ. તો અધૂરું કામ હશે તો હું તમને બતાવીશ. તો કાંઈ નહીં, હાલો મસ્ત મજાનું અત્યારે જમી લઈએ. તો ફાઇનલી ફેમિલી, વાગી ગયા છે 6 કમ્પ્લીટ અને આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે ને આપણે જો જાય છીએ ટુ વ્હીલ લેવા અને અહીંથી આપણે જઈને ઘરે જઈને મળીએ. સવારે મારો જેવો મૂડ ખરાબ હતો, અત્યારે એવો જ મૂડ સારો છે, કેમ કે ભાઈ હું ઓફિસે બાપાસમાં આવ્યો તો એ લોકોએ મને કીધું કે ભાઈ તું અહીંયા બેસી જા, તને 2-3 દિવસમાં નવી જગ્યા ગોતીને આપું. હું કયો?
બોલો બાબુ, ઓલા ગોળા બોલવું જોડે.
હું બોલવું છું?
અમે આવી ગયા એમ.
હા તો લ્યો, અમે પધાર્યા. એટલે ભાઈ મારા પપ્પાનું એવું કેવું છે કે તમે સાના મના આવીને સોરી સુપાઈ બેસી જાઓ એમ, ખબર ન પડે અને એવું ન હોય.
તને ખબર હતી ભાઈ આવ્યા? હે, મને કેમ ખબર નહીં?
એટલે વાત એ હતી કે ભાઈ કે આવ્યા હોય તો એમ કહેવાય ભાઈ અમે આવ્યા એમ, બસ એટલી જ વાત હતી. કાંઈ નહીં, હાલો ફેમિલી, તો જો આપણે આવી ગયા છે ઘરે અને હવે એવું લાગે ચા પાણી પી નાખી મસ્ત મજાના, મૂડ થોડોક ફ્રેશ થઈ ગયો છે. સવારનો ખરાબ હતો એ તમને હમણાં થોડીક વાર પહેલાં કીધું એમ. કાંઈ નહીં, મસ્ત મજાના ચા પી નાખી.
મહિનાનો પહેલો દિવસ તો કેમ રહ્યું એમ?
મહિનાનો પહેલો દી તો બહુ ખરાબ ગયો મારી માટે અને સારો પણ ગયો, એવું છે, બધું ઠીક ઠીક છે મહિનાનો પહેલો દી.
બસ હા, બોલો બોલો.
બોલો, તમારું શું કેવું?
મારું કહેવાનું એમ કે સારો ગયો એમ.
તમારો સારો ગયો?
તમારો બધો એમ કહું, તમારો તો સારો જાય ને, તમારે ક્યાં કઈ કરવા જવું?
મારો તો તમને મારો તો ઠીક ઠીક ગયો એમ. આપણે જે કંપનીમાં કામ કરવા સવારે નીકળ્યા હતા એ ત્યાં કંપનીમાં આપણે સેટ ન થયા, આપણને ના પાડી.
તો ક્યાં ગયા બીજે?
બીજે તો જ્યાં આપણો ઉદ્ધાર હોય ત્યાં ગયા
શીખવા હતા ત્યાં છે.
હા, આપણે જે કંપનીમાં સવારે ટ્રાય મારવા જવાનું હતું ને એ લોકોએ કીધું ભાઈ અત્યારે કારીગરો આઉટ સ્ટોક થઈ ગયા છે, મતલબ ફૂલ થઈ ગયા છે, તો અત્યારે જગ્યા નથી, એવું એ લોકોએ જણાવ્યું. તમને નહોતું કીધું, તમને ફેમિલી આગળ કહી દઉં કે સવારે ત્યાંથી જવાબ આવો મળ્યો હતો કે અત્યારે જગ્યા નથી, તો તમને જગ્યા થાય તો તમને બોલાવવામાં આવશે, એવો જવાબ મળ્યો હતો. પણ મને આવો અનુભવ નહોતો કે આવું થાય એમ. પણ સવારે મેં જોયું તો ત્યાં હાઉસફુલ કારીગર થઈ ગયા હતા. અને હું આ 2-3 દી દેશમાં આંટો મારી આવ્યો ને એ મને થોડુંક વધારે નડ્યું.
નહીં.
દેશમાં આટો મારવા ન ગયો હોત ને કામે વયો ગયો હોત તો અત્યારે હું એ કંપનીમાં કામ કરતો હોત. કાંઈ નહીં, ડીએન ટુ ડીએન આપણે નવા અધ્યાય, નવા શરૂઆત નવા વર્ષની કરશું, નવી કંપનીમાં જાશું, બીજું હું. એટલે એવું તો નથી, કાંઈ નહીં, આપણી ભૂલ આપણને નડે પણ આવી બીજી વખત ન થાય એ આપણને શીખવા મળે.
હમ.
બરોબર ને પપ્પા?
હમ, તમને તો બધી શીખવા જ મળે બેટા.
હા,
તમે આખી જિંદગી વહી ગઈ પણ શીખવાનું ન ગયું.
એ તો માણા પાત્ર ભૂલને પાત્ર, માણા ભૂલ કરે તો એને આગળ સમજાય કે ભાઈ આ ભૂલ મને નડી છે એમ. તો કાંઈ નહીં ફેમિલી, બસ એટલું જ તે. આપણે નવી જગ્યાએ ટ્રાય મારવા જાશું, બીજું હું. એનો બ્લોગ એવું લાગે તો બનાવશું, બાકી આપણે સ્ટોરીમાં તો મૂકીએ છીએ ન્યૂ જોઈનિંગ એમ લખીને, તો આપણે સ્ટોરી મૂકી દેવું. ને હાલો મમ્મી, ચા થઈ ગઈ?
દૂધ નાખવાનું છે.
કાંઈ નહીં, હાલો ચા પી લે. ઓલા શીખવાનો જ હતો ક્લાસીસમાં.
હા ભાઈ, હા, એ હું સમજ્યો આખી વાત.
હા, એ
તારી માં નથી સમજ્યા, હું સમજ્યો.
અત્યારે હું ક્લાસીસમાં પાછો જ આવું છું, જ્યાં લગી મને બીજી જગ્યાની ઓફર ન આવે ને ત્યાં લગી.
ઓલા મંદિર ઓલું છે અહીંયા.
હા, એ ન્યા.
હા, મંદિર પાસે છે ને ક્લાસીસ, બાપાસ કરીને હું ઓલા શીખવા જાઉં એમાં.
હા. હા.
તો કાંઈ નહીં, હાલો ફેમિલી, મમ્મી પપ્પા સવાલ પૂછતા હતા એને આપણે જવાબ આપી દીધા છે અને મસ્ત મજાની ચા થઈ ગઈ છે, તો ચા આપણે પી લઈએ, બરાબર? અને ચા પાણી પીને હવે સીધા મળશું લંચ ટાઈમે. હેલો ફેમિલી, તો જો મસ્ત મજાના આપણે જમવા બેસી ગયા છે અને મમ્મીએ જમવામાં બનાવેલું છે ભાઈ આલુના પરોઠા અને ભાઈ લાપસી બનાવેલી છે, બરાબર? આપણે ઘી નાખવાનું બાકી છે. અને ભાઈ આજ નવો મહિનો, મતલબ નવો મહિનો બેઠો એટલે લાપસી માતાજીને બનાવવી પડે, એટલે માતાજીને લાપસી બનાવી છે અને આલુ પરોઠા છે, મસ્ત મજાનો આપણે જમી લઈએ. તો ભાઈ આપણે આમ મૂડ તો ખરાબ ગયો પણ આપણે જમવામાં તો ભાઈ વ્યવસ્થિત છે, એટલે મમ્મીને thank you, બરાબર? અને ભાઈ આજ મમ્મીનો તો બર્થડે છે. અને હાલો હજી આપણે જમી કરીને મામાદેવે જવાનું છે, તો આપણે મામાદેવના દર્શન કરી પછી આપણે બ્લોગ એન્ડ કરશું. તો ફાઇનલી ફેમિલી આપણે જમી લીધા છે મસ્ત મજાના અને વાગી ગયા છે ભાઈ 9:30 અને આપણે મામાદેવે જવાનો દર્શન કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે સાંજે જઈએ છીએ, સવારે નથી જતા. તો કાંઈ નહીં, હાલો અત્યારે મસ્ત મજાના દર્શન કરી આવી. આપણે આવી ગયા છે અને જો અત્યારનું પબ્લિક કેટલા વાગી ગયા તમને બતાવી દઉં, એક મિનિટ. હા, જો 9:51 થઈ ગઈ છે, 10 વાગ્યા છે ને અત્યારે એટલું પબ્લિક છે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી આપણે દર્શન કરીને પછી તમને મળી. દર્શન કરી લીધા છે અને પ્રસાદી પણ લઈ લીધી છે અને હવે આપણે અહીંથી જઈએ છીએ આપણા ઘરે. અને ભીડ એટલી બધી હતી કે આપણે દર્શન કર્યા પણ શૂટિંગ અંદર ન લીધું ને આપણે ગાડી હલવાઈ ગઈ છે ભાઈ અહીંયા. ફાઇનલી ફેમિલી આપણે દર્શન કરી લીધા અને આજે મમ્મી ને પપ્પાનો બર્થડે છે, તો મેં તો આપણે ભાઈને ફોન કરીને પૂછ્યું, મેં તો કેક ને એવું કંઈ આપણે લાવવું છે, તો એ લોકોએ ના પાડી કે ભાઈ આપણે કેક ને એવું નથી કાપવું. તો મેં તો આપણે મમ્મી હાટું મરચું એમ લેતા જાય કે એને બહુ વાલું છે મરચું એમ, એને બહુ ભાવે છે, તો મેં પ્રિય મરચું એમ એનું બનાવી નાખ્યું છે, બરાબર? તો આપણે મમ્મીને ખાલી ગિફ્ટ ન આપી તો કાંઈ નહીં, પણ એને એને જે ભાવતી વસ્તુ છે આપણે એ લઈ જઈએ અને જોઈએ મમ્મીના રિએક્શન કેવા છે. શું હોય છે?
જોયું નથી.
શું હોય છે કયો?
હશે ગુલ્ફી. કા
આવા શિયાળાની
કાંઈ છે ભજીયા.
આવા શિયાળાના ભાઈ.
કા મસૂરી હશે.
હા, હાલો, આ મરસુરિયમ છે. આજ અમારો દિવસ સારો ગયો એ માટે તમે આલુ પરોઠા બનાવ્યા. અમે તમારો બર્થડે છે એટલે કેક ન કાપી તો કાંઈ નહીં, આપણે મરસીમ લાવ્યા.
મસૂરિયા.
કાંઈ નહીં, હાલો, સરસ મજાનું ખાઈ લો, ખોલો, વિડીયોમાં બતાવું કેવું છે. તો ફાઇનલી ફેમિલી, મરસીયમનો લુક જો આવો જ છે, જેવો સેમ હોય એવો જ તે. કાંઈ નહીં, હાલો, બધા જે બબે બટકા ભાવે ખાઈ લો અને બસ વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો મમ્મી કઈ રીતના એન્ડ કરવાનો?
હા, સરપ્રાઈઝ.
તો ભાઈ, મારા મમ્મીને વિડીયો ભૂલાઈ ગયો કઈ રીતના એન્ડ કરી. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરી દેજો, સરપ્રાઈઝ કરજો નહીં.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ કર.
વિડીયો સારો લાગે તો લાઈક કરજો,
વિડીયો સારો લાગે તો લાઈક કરજો. ભૂલાઈ સરપ્રાઈઝ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઈબ.
હવે આવડશે નહીં એના ક્યાં આયા બધા હાથે કરી.
હો, સબસ્ક્રાઈબ.
સરપ્રાઈઝ નથી
બધા બહુ
અરે ભાઈ, એને નહીં
આમ.
માથાકૂટ છે.
ફાવે તો ભાઈ વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો.
સુભાષ.
બાકી નેક્સ્ટ વિડીયોમાં મળશું. આવજો, બાબા, ટાટા.